તો જોઈ લો મિત્રો, ચૈતર વસાવાનું ગીત થયું સોશિયલ મીડિયામાં વાયરલ. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
એ એમની સેલ્ફી મને આટલો બધું પહોંચાડ્યો છે.
હવે મિત્રો, ચૈતર વસાવાનું ગીત એક માર્કેટમાં આવી ગયું છે. એ પણ જિગ્નેશ કવિરાજે મિત્રો સાલું પ્રોગ્રામની માલકોર ગાયું છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું એટલે તમને ખબર પડી જશે કે જિગ્નેશ કવિરાજે ચૈતર વસાવા માટે કેવું ગીત ગાયું છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં પહેલાં જિગ્નેશ કવિરાજના આ પ્રોગ્રામનો વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને આવી અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં મિત્રો જિગ્નેશ કવિરાજનું આ વાયરલ પ્રોગ્રામનો વિડીયો જુઓ.
એ એમની સેલ્ફી મને આટલો બધું પહોંચાડ્યો છે. મારો એકલો આદિવાસી જંગલનો
હવે તમે જે સાઈડમાં પ્રોગ્રામનો વિડીયો જોયો એની માલકોર મિત્રો જિગ્નેશ કવિરાજે આદિવાસી સમાજ માટે જોરદાર ગીત ગાયું છે અને ચૈતર વસાવા પણ મિત્રો આદિવાસી સમાજમાંથી આવે છે, પણ અત્યારે જેલમાં છે. જ્યાં દોસ્તો, ત્યારે જિગ્નેશ કવિરાજે સાલું પ્રોગ્રામની માલકોર મિત્રો આદિવાસી સમાજનું જોરદાર ગીત ગાયું છે અને સોશિયલ મીડિયામાં જ્યાં દોસ્તો ખૂબ એટલે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તો હાલ આ પ્રોગ્રામનો વિડીયો મિત્રો 2-3 દિવસ પહેલાંનો છે, પણ મિત્રો હાલ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો હાલ આ ગીત વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરજો અને જો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો કોમેન્ટ બોક્સમાં ચૈતર વસાવા લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને બને તેટલો શેર કરવાનું ભૂલતા નહીં. કેમ કે મિત્રો જિગ્નેશ કવિરાજ કોઈ નાના મુના કલાકાર નથી, એના ગીતો મિત્રો મિલિયનોમાં હાલે છે અને અત્યારે મિત્રો ચૈતર વસાવાને લઈને મિત્રો આદિવાસી સમાજનું આ ગીત સોશિયલ મીડિયામાં વાયરલ થયું. તો હાલ આ વિડીયો મિત્રો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, ખૂબ ટ્રેન્ડ કરી રહ્યો છે. તો આજ માટે એટલું જ. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ ને વિડીયોને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું જ.